શુક્ર, શનિ અને સૂર્ય એક જ રાશિમાં બનશે ઘણા દુર્લભ યોગ, ચમકશે આ રાશિઓનું ભાગ્ય. મહાશિવરાત્રી એટલે કે શિવની રાત્રિ ખૂબ જ શુભ અને વિશેષ માનવામાં આવે છે. ગ્રહોની ચાલ અને શુભ યોગોની રચનાના કારણે કેટલીક રાશિઓનો સુવર્ણ સમય મહાશિવરાત્રિથી શરૂ થવા જઈ રહ્યો છે. 8 મીટર માર્ચે મહાશિવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે. આ વર્ષે શિવની રાત્રે ગ્રહોની બદલાતી ચાલ સાથે અનેક શુભ સંયોગો બનવાના છે. આ કારણે આ મહાશિવરાત્રી ખૂબ જ ખાસ બનવાની છે. મહાશિવરાત્રિના એક દિવસ પહેલા શુક્ર કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને બુધ મીન રાશિમાં ગોચર કરશે. આ વર્ષની મહાશિવરાત્રી પર શનિ, શુક્ર અને સૂર્યની યુતિ કુંભ રાશિમાં અને રાહુ અને બુધની યુતિ મીન રાશિમાં બનશે. મંગળ અને ચંદ્ર મકર રાશિમાં રહેવાથી લક્ષ્મી યોગ બનશે. મહાશિવરાત્રી પર શ્રવણ નક્ષત્ર અને ધનિષ્ઠા નક્ષત્રની સાથે શિવયોગ, સિદ્ધયોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ બનવા જઈ રહ્યો છે. ગ્રહોની ચાલ અને શુભ યોગોની રચનાના કારણે કેટલીક રાશિના જાતકોને મહાશિવરાત્રિથી આખા મહિનામાં જંગી ધનલાભ થવાના છે. મહાશિવરાત્રી પર ગ્રહોની ચાલ. ગુરુ મેષ, કેતુ કન્યા, મંગળ મકર, શુક્ર કુંભ, સૂર્ય કુંભ, શનિ કુંભ, બુધ મીન, રાહુ મીન. ચંદ્ર રાત્રે 9:20 સુધી મકર રાશિમાં, ત્યારબાદ કુંભ રાશિ. તુલા રાશિ. મહાશિવરાત્રી પર શુભ યોગ અને ગ્રહોની ચાલ તુલા રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પ્રગતિના નવા રસ્તા ખુલશે. કેટલાક લોકો પ્રોપર્ટી પણ ખરીદી શકે છે. નોકરી કરતા લોકોને ઘણા નવા કાર્યો મળશે. નાની નાની મુશ્કેલીઓને તમે સરળતાથી પાર કરી શકશો. લવ લાઈફમાં પણ રોમાન્સ જળવાઈ રહેશે. અણધાર્યા નાણાકીય લાભ પણ થઈ શકે છે. મેષ રાશિ. મહાશિવરાત્રી પર ત્રિગ્રહી યોગ અને શુભ યોગોની રચના મેષ રાશિના લોકો માટે શુભ સાબિત થઈ શકે છે. તમને તમારા મિત્રોનો સહયોગ મળશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. બિઝનેસમેનોને નવો બિઝનેસ શરૂ કરવા માટે સારો સોદો મળી શકે છે. ઘરમાં સુખ શાંતિ રહેશે. સાથે જ તમને ધાર્મિક કાર્યોમાં પણ રસ પડશે. વૃષભ રાશિ. મહાશિવરાત્રી પર ગ્રહોની ચાલ અને શુભ યોગની રચના વૃષભ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. જીવનની મુશ્કેલીઓ ધીમે ધીમે સમાપ્ત થવા લાગશે. નવી તકો ઊભી થશે. તમારો સંઘર્ષ તમારા કરિયરમાં ફળ આપશે. પ્રમોશનની પણ શક્યતાઓ છે.
તે જ સમયે તમારે જંક ફૂડથી દૂર રહેવું જોઈએ અને સ્વાસ્થ્ય પર ધ્યાન આપવું જોઈએ. પ્રવાસ પર પણ જઈ શકો છો.